નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સમાચાર. 1 જૂનથી રાશન મળતું બંધ થવાનું છે. તમામ રાશનની દુકાનો બંધ થવાની છે. સૌથી મોટો નિર્ણય આજના મોટા સમાચાર. તો ખેડૂતોને દિવાળી આનંદો જ આનંદો, મોદીજી આપી સૌથી મોટી ભેટ. આજના મોટા સમાચાર. તો 13,500 રૂપિયા gujarat સરકાર આપશે, મોટું પેકેજ જાહેર થઈ ગયું, ફટાફટ જાણી લેજો. પીએમ આવાસ યોજના મોટી ખુશખબર, મોટા સમાચાર આવી ગયા. વાલીઓ, બાળકો, સ્કૂલો માટે સૌથી મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. તો ખાદ્ય તેલ સસ્તું થઈ ગયું છે, નોટિફિકેશન જાહેર થઈ ગયું છે, પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, પહેલી તારીખ એટલે કે 1 જૂનથી સૌથી મોટો નિર્ણય આવશે, રેશનની દુકાનો બંધ થવાની છે. તો ખેડૂતોને દિવાળી મોટી ભેટ, તમામ મિત્રો માટે સમાચાર જાણીશું. પણ એની પહેલાં વાલીઓ માટે, સ્કૂલો માટે સૌથી મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તમામ વાલીઓ જોઈ લેજો, તમારા બાળકો માટે આ સૌથી મોટો નિર્ણય રહેવાનો છે. હવે સ્કૂલ પ્રવાસને લઈને આ સૌથી મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, સ્કૂલ પ્રવાસ દરમિયાન જે દુર્ઘટનાઓ બને છે એને ધ્યાને રાખવા માટે, એને ટાળવા માટે રાજ્ય સરકાર દ્વારા હવે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ હવેથી જે પણ શાળાઓ પ્રવાસનું આયોજન કરશે એમણે પોલીસ કર્મચારીને સાથે રાખવા પડશે. જ્યાં મિત્રો, હવે શાળાઓ જો સ્કૂલ પ્રવાસનું આયોજન કરે છે તો પોલીસ કર્મચારીઓને સાથે રાખવા પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે આપણા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ, પછી સરકારી હોય, અર્ધ સરકારી હોય કે પછી ખાનગી હોય, જો પોતાની શાળામાં પ્રવાસનું આયોજન કરશે તો બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત રાખવાની રહેશે. બે પોલીસ કર્મચારીને પોતાના પ્રવાસની અંદર લઈ જવા પડશે. આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અને જો વિદ્યાર્થીનીઓ પણ સામેલ હોય તો મહિલા પોલીસ કર્મીને પણ સાથે લઈ જવા પડશે. તો વાલીઓ માટે આ સૌથી જાણવા જેવું છે, કારણ કે હવેથી રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય કરી નાખવામાં આવ્યો છે. સ્કૂલ પ્રવાસની અંદર હવે પોલીસ કર્મીને પણ લઈ જવા પડશે. તમામ શાળાઓને આદેશ આપી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર, દરેક મિત્રો માટેના સમાચાર. 1 જૂન પહેલી તારીખથી હવે રાશનની તમામ દુકાનો બંધ થઈ જવાની છે. ગુજરાતની અંદર રાશનની દુકાનો બંધ રહેશે. સૌથી મોટા સમાચાર, હજી પણ રાશન કાર્ડનું ઈ કેવાયસી ઘણા મિત્રોએ કર્યું નથી, પરંતુ જે મિત્રોએ કેવાયસી કરાવ્યું છે એ મિત્રોને પણ હવે પહેલી તારીખથી રાશન મળશે નહીં. જ્યાં મિત્રો આ સૌથી મોટા સમાચાર, તમે કેવાયસી કરાવ્યું હોય કે ન કરાવ્યું હોય, પહેલી તારીખથી રાશનની દુકાનો બંધ થઈ જવાની છે. આ સૌથી મોટો નિર્ણય ફેર શોપ એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે. તો મિત્રો ઘણા નાગરિકોએ હજી કેવાયસી કરાવ્યું નથી, એટલા માટે 1 જૂનથી રાજ્યને તમામે તમામ દુકાનો બંધ રાખવામાં આવશે. તો કેવાયસી કરાવ્યું છે એ લોકોનું શું? તો મિત્રો જણાવી દઉં કે જે લોકોએ હજી ઈ કેવાયસી કરાવ્યું નથી એ લોકો બાંધવા દોડતા હોય છે, ઝઘડવા દોડતા હોય છે. સરકારે એવું કીધું છે કે જે લોકોએ કેવાયસી કરાવ્યું નથી એને 14 મેથી રાશન આપવાનું નથી, ગ્રાહકને જથ્થો રોકી દેવામાં આવ્યો છે. એટલે રાશનની દુકાને બંને પ્રકારના લોકો આવતા હોય, કેવાયસી કરાવ્યું હોય એ પણ લાઇનમાં ઊભા હોય, ઈ કેવાયસી નથી કરાવ્યું એ પણ લાઇનમાં ઊભા હોય છે. તો કેવાયસી કરાવેલા લોકોને રાશન આપવામાં આવે છે અને જેણે નથી કરાવ્યું એને રાશન આપવામાં નથી આવતું, એટલે ઝઘડો થતો હોય છે, લાઇનમાં એ પણ ઊભા હોય છે, જેથી વારંવાર ઝઘડા અને મારામારીના કિસ્સા આવી રહ્યા છે. એટલે જ્યાં સુધી સરકાર તમામ લોકોનું ઈ કેવાયસી પૂરું નહીં કરે ત્યાં સુધી હવે રાશનનું વિતરણ કરવામાં આવશે નહીં. આ ફેર શોપ એસોસિએશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યું છે કે હવે સરકાર જો તમામ નાગરિકોનું પૂરેપૂરું કેવાયસી કરાવશે તો જ રાશનની દુકાનો ખોલવામાં આવશે. હવે સરકારે પોતે જ ઈ કેવાયસીનું કાર્ય પૂરું કરવાનું રહેશે. તો તમામ મિત્રો માટે આ પ્રહલાદ મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 1 જૂનથી રાશનની દુકાનો બંધ રાખવામાં આવશે. અગાઉ પણ સરકારે કેવાયસી માટે 5 રૂપિયા આપવાની વાત કરી હતી કે રાશનની દુકાને જો કેવાયસી કરશે તો દર કેવાયસીએ 5 રૂપિયા આપવામાં આવશે, એ પણ સરકારે હજી સુધી આપ્યા નથી. આ તમામ બાબતોને ધ્યાને રાખીને 1 જૂનથી હવે દરેક રાશનની દુકાનો બંધ રહેશે, 1 જૂનથી રાશન મળતું બંધ થઈ જશે. તો રાશન કાર્ડ ધારકોના સૌથી મોટો ઝટકો લાગવાનો છે મિત્રો. આજના મિત્રો સમાચાર, તો ખાદ્ય તેલ સસ્તું થઈ જવાનું છે. સૌથી મોટો નિર્ણય, કેન્દ્ર સરકારે આમ જનતાને મોટી ખુશખબર આપી દીધી છે. સરકારે ખાદ્ય તેલની કિંમતોને કાબૂમાં લેવા માટે એક પગલું ઉઠાવી દીધું છે. ગઈકાલે જાહેરાત કરી હતી, નોટિફિકેશન બહાર પાડ્યું હતું કે ખાદ્ય તેલ ઉપર બેઝિક આયાત જકાતની અંદર 10%નો ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, આ ફેરફારથી આજથી એટલે કે 31 મેથી લાગુ થઈ ગયો છે. હવે 10% હવે ખાદ્ય તેલની આયાત જકાતની અંદર ઘટાડો થઈ ગયો છે. આયાત જકાતમાં ઘટાડાથી વિદેશી બજારમાંથી ભારતની અંદર તેલ આવે છે, એ તેલ સસ્તું થઈ જશે, જેથી આપણે ઘરેલું બજારની અંદર પણ તેલની કિંમત સસ્તી થઈ જવાની છે. આજથી જ એટલે કે 31 મેથી જ આ નિયમ લાગુ થઈ ગયો છે, લાગુ પડી ગયો છે. તેથી હવે ખાદ્ય તેલ સસ્તું થઈ જવાનું છે. સૌથી મોટા સમાચાર મળી ગયા છે. તો મિત્રો, આ તરફ મોદીજીએ ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. ખેડૂતોને દિવાળી દિવાળી આનંદો જ મોટા સમાચાર. બુધવારે મોદી સરકારની બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર ખેડૂતો માટે 5 મોટા નિર્ણયો કરવામાં આવ્યા છે અને જેમાં મિત્રો સૌથી મોટો નિર્ણય ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવની અંદર પ્રતિ ક્વિન્ટલ 69 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ડાંગરનો જે પાક છે એ ગયા વર્ષ કરતાં આ વર્ષે 69 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. તેથી આ વખતે ડાંગરના પાકનો ભાવ 2369 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે મળશે. તો સાથે સાથે મિત્રો બીજો નિર્ણય કઠોળના એમએસપીની અંદર પણ વધારો ઝીકી દેવામાં આવ્યો છે. જેથી મિત્રો હવે તુવેર દાળનો જે લઘુત્તમ ટેકાનો ભાવ છે એમાં 450 રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. એટલે તુવેર દાળની કિંમત 8000 રૂપિયા રહેવાની છે. અડદના દાળની વાત કરીએ તો એમાં 400 રૂપિયા મિત્રો વધારી દીધા છે, જેથી અડદના દાળનો ભાવ 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. મગના દાળના ભાવમાં પણ મિત્રો 86 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. તો સાથે સાથે મિત્રો રાગી, કપાસ અને તલના ટેકાના ભાવ પણ વધારી દીધા છે. રાગીની મિત્રો વાત કરીએ તો રાગીમાં 596 રૂપિયા વધારવામાં આવ્યા. સૌથી વધુ વધારો રાગીના ભાવમાં કરી દીધો છે. એવી જ રીતના કપાસના ભાવમાં 589 રૂપિયાનો વધારો અને તલના ટેકાના ભાવમાં 579 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો સાથે સાથે મગફળી પકવતા ખેડૂતો માટે પણ સમાચાર, મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારો કરવામાં આવ્યો છે. આવી રીતના મિત્રો, ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે 69 રૂપિયાથી લઈને 596 રૂપિયા વધારેમાં વધારે ભાવ વધારી દેવામાં આવ્યા છે. ખેડૂતોને આ વખતે દિવાળી સૌથી મોટી ભેટ મોદી સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે gujarat સરકાર આપશે 13,500 રૂપિયા, મોટું પેકેજ જાહેર કરી નાખવામાં આવ્યું છે. gujarat સરકારે રત્ન કલાકારો માટે એક પેકેજ જાહેર કર્યું છે, જેની અંદર સરકાર હવે જે રત્ન કલાકાર છે એના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીની અંદર વધુમાં વધુ 13,500 રૂપિયા સુધીની રકમ માફ કરી દેશે. આજના સૌથી મોટા સમાચાર, રત્ન કલા કારીગરોમાં અત્યારે મંદી ચાલી રહી છે, લોકો ઘરે જ બેઠા રહ્યા છે, એને ધ્યાને રાખીને gujarat સરકારે આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે રત્ન કલાકારોના સંતાનોની ફી જે છે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. 13,500 રૂપિયા સુધીની ફી માફ કરવામાં આવશે અને આની સાથે સાથે વીજ ડ્યુટીની અંદર પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. જો કોઈ રત્ન કલાકારે લોન લીધી હોય તો 5 લાખ રૂપિયા સુધીની લોન ઉપર 9 ટકાની 3 વર્ષ સુધી વ્યાજ સહાય માફ કરવામાં આવશે. તો લોન લીધી હોય તો વ્યાજ પણ માફ કરવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર એવા રત્ન કલાકારો માટે છે કે જે 31 માર્ચ 2024થી ઘરે જ બેઠા છે અને કોઈ પણ કામ મળ્યું નથી અથવા તો એને કાઢી મૂકવામાં આવ્યા હોય, એવા કલા કારીગરો માટે આ સૌથી મોટા સમાચાર એવા રત્ન કારીગરો માટે છે કે 31 માર્ચ 2024થી ઘરે જ બેઠા હોય એમના માટે રાજ્ય સરકાર દ્વારા મોટું પેકેજ બહાર પાડવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં જે જે મિત્રોએ ફોર્મ ભર્યું છે એમના માટે આ સૌથી મોટી ખુશખબરી ભર્યા સમાચાર. હવે પીએમ આવાસ યોજનામાં સહાય વધારી દેવામાં આવી છે. જ્યાં મિત્રો વિધાનસભા ગૃહની અંદર જાહેરાત થઈ ગઈ છે, 4700 કરોડ રૂપિયાની બહુમતી પણ પસાર થઈ ગઈ છે. જે મુજબ હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની સહાય વધારી દેવામાં આવી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ તમે ફોર્મ ભર્યું છે તો હવે 50,000 રૂપિયા તમને વધુ મળવાના છે. અત્યાર સુધી 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવે 1,70,000 રૂપિયાની સહાય મળશે. તો પીએમ આવાસ યોજના ગ્રામીણ યોજના હેઠળ સહાય વધારી દીધી છે. તો આ તરફ બીજા મોટા ખુશખબરી ભર્યા સમાચાર મળ્યા છે. અમદાવાદની અંદર રહેતા લોકો માટે પીએમ આવાસ યોજના તૈયાર થઈ ગયા છે. મોટા સમાચાર, અમદાવાદમાં ફોર્મ ભરેલા જે લોકો હતા એમના માટે ટૂંક સમયમાં ઘરનું ઘર મળવા માટે તૈયાર થઈ ગયા છે. અમદાવાદ શહેરના ઓઢવ અને નિકોલની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર બનીને તૈયાર થઈ ગયા છે. હવે માત્ર મીટર, દરવાજા અને તમામ જરૂરી બાબતોની જે બારીકાઈથી ચકાસણી કરવામાં આવશે, ત્યાર પછી આ મકાનો ફાળવી દેવામાં આવશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અમદાવાદની અંદર મકાનો બનીને તૈયાર થઈ ગયા છે. મોટી ખુશખબરી ભર્યા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નબળા વર્ગો માટે પણ gujarat સરકારે સૌથી મોટો નિર્ણય અને ખુશખબરી ભર્યો નિર્ણય આપી દેવામાં આવ્યો છે. gujarat સરકારે નબળા વર્ગો માટે તે મોટો નિર્ણય લીધો છે. હવે સમયાંતરે આવક અને મોંઘવારી વધી ગઈ છે, તેથી રાજ્ય સરકાર દ્વારા કાનૂની સહાય મેળવવા માટે આવક મર્યાદા વધારીને 1 લાખ રૂપિયા કરી હતી, એને પણ હવે કેબિનેટ બેઠકમાં વધારીને 3 લાખ રૂપિયા કરવામાં આવી છે. જ્યાં મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર છે. હવે જો તમારે સરકારી યોજનાનો લાભ લેવો છે અથવા તો કાનૂની સહાય યોજનામાં લાભ લેવો છે તો 3 લાખ રૂપિયા સુધીની આવક હોય ત્યાં સુધી તમે હવે નબળા વર્ગની અંદર ગણાશો. તો નબળા વર્ગના લોકો જો તમારી 3 લાખ રૂપિયા સુધીની આવક હોય તો તમે નબળા વર્ગની અંદર જ ગણાશો, જેથી તમારે સરકારી યોજનામાં લાભ લેવો છે, બાળકો માટે શિષ્યવૃત્તિ યોજનામાં લાભ લેવો છે કે પછી કોઈ પણ કાનૂની સહાય યોજનામાં લાભ લેવો છે તો તમને વહેલાસર લાભ મળી જવાનો છે, ખૂબ મોટો ફાયદો થવાનો છે. તો નબળા વર્ગોને રાહત આપવા માટે 3 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા વધારી છે. 3 લાખ રૂપિયા સુધીની આવક હોય તો તમે નબળા વર્ગોની અંદર ગણાશો. તો નબળા વર્ગો માટે સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, આ તરફ વાલીઓ માટે એક બીજી મોટી રાહત મળવાની છે. તમામ વાલીઓ ખુશ થઈ જજો. હવે નોટબુકના ભાવોમાં 20થી 25%નો ઘટાડો થાય એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. તો સ્ટેશનરી સાથે સંકળાયેલા જે વર્તુળો છે ત્યાંથી એક માહિતી મળી છે કે છેલ્લા એક વર્ષથી કેન્દ્ર સરકારે નોટબુકની અંદર વપરાતા તેમજ અન્ય પ્રકારના કાગળ ઉપર 20થી 25% ડ્યુટી ઘટાડી દીધી છે. તેથી સંસ્થાઓ દ્વારા જે તમને વેચાતી નોટબુકો છે એના કરતાંય બજારની અંદર ઓછા ભાવે સારા પેજની નોટબુકો મળી રહેશે. જ્યાં મિત્રો, જો 200 પાનાની નોટબુક અત્યારે 60થી 70 રૂપિયામાં મળે છે, એ નોટબુક તમને 40 રૂપિયામાં મળી જાય એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર મળ્યા છે. તો ટૂંક સમયમાં નોટબુકના ભાવમાં 20થી 25%નો ઘટાડો થાય એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે. આગામી 1થી 2 દિવસમાં વર્તમાન સિસ્ટમ નિષ્ક્રિય થઈ જવાનું છે, તેથી ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે. પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન મોડું થવાનું છે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે કે ચોમાસું હવે નિષ્ક્રિય થઈ જવાનું છે, જેથી ગુજરાતમાં ચોમાસાનું આગમન મોડું થશે. હાલમાં ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે. પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિનો ભાગ છે. આ પૂર્વ ચોમાસાના વરસાદને કારણે ખેડૂતોને ખૂબ ભારે નુકસાન પણ થઈ ગયું છે. માવઠા પડીને ખેડૂતોને નુકસાન થઈ ગયું છે અને હવે આગામી દિવસોની અંદર વાતાવરણ ધીમે ધીમે ખુલી જશે. સૂર્ય ઉગવાની સાથે હવે તાપમાન પણ વધવાનું છે અને એવું પણ કીધું છે કે હવે ઉનાળાનો ફરીથી અનુભવ ગુજરાતના લોકોને થવાનો છે. તો આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે પણ રહેવાના છે કે ગુજરાતમાં હજી ચોમાસાનું આગમન મોડું થવાનું છે, ફરીવાર ઉકળાટ અને ગરમી જોવા મળશે. તો પરેશ ગોસ્વામીની આગાહી હતી. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે સમાચાર. ખેત તલાવડી યોજનાની અંદર જે જે મિત્રોએ ફોર્મ ભર્યા હતા તેનું લિસ્ટ જાહેર કરી નાખવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, રાજ્યમાં પાણીની અછત ધરાવતા હોય એવા ગુજરાતના 10 જિલ્લાના તમામ તાલુકાની અંદર ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરાવવા માટે યોજના બહાર પાડવામાં આવી હતી, જેમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં ખેત તલાવડી જાતે બનાવવાની છે અને એની અંદર જે જીઓ મેમ્બ્રેન એટલે કે પ્લાસ્ટિકનું આવરણ ફિટ કરવાનું હોય છે એ સરકાર તરફથી ફિટ કરી આપવામાં આવશે અને એના માટે અરજી ફોર્મ શરૂ કરવામાં આવ્યા હતા. 5 મે સુધીમાં ખેડૂતોએ અરજી કરી હતી અને એની અંદર જે ખેડૂતોની અરજી સ્વીકારવામાં આવી છે એ અરજી જળ સંપત્તિ વિભાગની વેબસાઇટ ઉપર પ્રકાશિત કરવામાં આવી છે. આ અરજી મિત્રો ઓનલાઈન ડ્રો દ્વારા કરવામાં આવી હતી, ડ્રો યોજવામાં આવ્યો હતો. એમાં જે જે ખેડૂતોનું નામ પાસ થઈ ગયું છે, પસંદ થઈ ગયું છે, એનું જળ સંપત્તિ વિભાગની અંદર અત્યારે નામ આખું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમારું નામ હોય તો તમે ચકાસી લેજો, તમારું પાસ થઈ ગયું હોય તો ચેક કરી લેજો. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર, મુખ્ય સમાચાર. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.